વીજ કરંટ લાગતા ત્રણ લોકોના મોત નિપજ્યા છે. ધરાધરા ગામે એક જ પરિવારના ત્રણ લોકોના મોત નિપજ્યા છે. માતા પિતા અને પુત્રના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ખેતરમાં બોરવેલ ચાલુ કરવા જતા કરંટ લાગ્યો હતો. ત્રણેય મૃતદેહને પીએમ માટે થરાદ ખસેડવામાં આવ્યા છે. તો બનાસકાંઠામાં વીજ કરંટ લાગતા ત્રણ લોકોના મોત નિપજ્યા છે. પરિવાર શોકમાં ગરકાવ થયો છે. બનાસકાંઠામાં વીજ કરંટ લાગતા ત્રણ લોકો મોતને ભેટ્યા છે. ધરાધરા ગામે એક જ પરિવારના ત્રણ લોકોના મોત નિપજ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, વીજ કરંટ લાગતા ત્રણ લોકોના મોત નિપજ્યા છે, પરિવાર શોકમાં ગરકાવ થયો છે. જી અલ્કેશ. તો પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ખેતરમાં બોરવેલ કરવા જતા કરંટ લાગ્યા હોવાનું સામે આવ્યું છે. ત્રણેય મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યા છે.